આ વાર્તા છે અમન નામના યુવાનની, જે માત્ર ત્રેવીસ વર્ષનો હતો જ્યારે તેણે પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લીધો હતો. તે અમદાવાદમાં એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતો હતો. નાની ઓફિસ, કામનો બોજ અને સપનાઓનો પહાડ. ત્યાં જ તેની મુલાકાત રવીના સાથે થઈ હતી. રવીના પણ એ જ કંપનીમાં કામ કરતી હતી, હંમેશા હસતી, આત્મવિશ્વાસુ અને સમજદાર. બંને વચ્ચે વાતો વધી, પછી મિત્રતા થઈ અને ધીમે ધીમે પ્રેમ. બંને જાણતા હતા કે તેમના ઘરના લોકો આ સંબંધને કદી અપનાવશે નહીં. અમનનું પરિવાર મધ્યવર્ગીય હતું, જ્યારે રવીનાના ઘરમાં પૈસા અને દેખાડાને વધારે મહત્વ હતું. થોડા મહિનામાં પરિસ્થિતિ એવી બની કે બંને એક રાતે કોઈને કહ્યા વગર લગ્ન કરી લીધા. સવાર સુધી બધું બદલાઈ ગયું હતું. રવીનાએ ઘર સાથેનો સંબંધ તોડી નાખ્યો હતો અને અમનની નોકરી પણ જતી રહી હતી. પ્રેમનો જોશ હવે જીવનની હકીકતમાં બદલાઈ ગયો હતો. બંને એક નવું શહેર પસંદ કર્યું. ત્યાં તેઓ કોઈને ઓળખતા નહોતા. ભાડાના નાના રૂમથી નવી જિંદગી શરૂ થઈ. ઘરને ચલાવવા માટે અમને કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કરવાનું શરૂ કર્યું. આખો દિવસ તડકામાં પરસેવો પાડતો, ઈંટું ઉઠાવતો અને રાત્રે થાકીને ઘરે આવતો અને કહેતો, થોડા સમય પછી બધું સારું થઈ જશે. રવીના પણ થોડા મહિના પછી એક નાની કંપનીમાં કામે લાગી ગઈ. પગાર વધારે ન હતો, છતાં ગુજરાન થઈ જતું. શરૂઆતના દિવસોમાં બધું સારું ચાલ્યું. બંને હસતા, વાતો કરતા અને પોતાની ગરીબીમાં પણ સુકૂનભરી જિંદગી જીવતા. પરંતુ સમય સાથે મુશ્કેલીઓ વધવા લાગી. રૂમનું ભાડું, રોજબરોજનો ખર્ચ અને વધતી જતી મોંઘવારી, આ બધું ભેગું થયું અને તેમની જિંદગી પર બોજ બની ગયું. હવે રવીના દરેક વાતે ચીડચીડી થતી ગઈ અને અમનની કમાણી એને ઓછી લાગવા માંડી. બે વર્ષ પછી જ્યારે તેમની દીકરી આર્યાનો જન્મ થયો, ત્યારે અમન માટે એ સૌથી મોટી ખુશી હતી, પરંતુ તેની સાથે જવાબદારીઓનો પહાડ પણ વધી ગયો. નોકરી પછી અમને રાત્રે પણ નાના મોટા કામો લેવાના શરૂ કર્યા. ક્યારેક દુકાનમાં કામ કરતો હતો, ક્યારેક માર્કેટમાં માલ ઉતારવા પહોંચી જતો. ઊંઘ હવે તેની જિંદગીમાંથી જાણે ગાયબ જ થઈ ગઈ હતી. ધીમે ધીમે રવીનાના ચહેરા પરથી પણ સ્મિત ગુમ થવા લાગ્યો. હવે તે પહેલા જેવી રહી નહીં. રોજબરોજની ફરિયાદો, વાત વાતમાં અમનને પૈસા બાબતના ટોન મારવા અને ઝઘડા કરતી, આ બધી સામાન્ય વાત બની ગઈ હતી. અમન દર વખત સમજાવવાનો પ્રયત્ન કરતો, પણ પરિસ્થિતિ વધુ ખરાબ થતી જતી હતી.
જે કંપનીમાં રવીના કામ કરતી હતી તેનો માલિક હતો રાઘવ. સત્યાવીસ વર્ષનો યુવાન, ભણેલો, અમીર અને ખૂબ આત્મવિશ્વાસુ વ્યક્તિ હતો. તેની વાતચીત એવી હતી કે દરેક વ્યક્તિ રાઘવથી પ્રભાવિત થઈ જાય. રવીનાની મુશ્કેલીઓ જોઈ તે ક્યારેક તેની મદદ કરી દેતો, ક્યારેક એડવાન્સ પગાર આપતો તો ક્યારેક ગિફ્ટના નામે અમુક વસ્તુઓ આપતો. રવીનાને પણ તેની વાતો ગમવા લાગી. અમનને આ બદલાવનો અંદાજ આવવા લાગ્યો. તે જોતો કે રવીના હવે સવારે વહેલી નીકળી જતી અને રાત્રે મોડા મોડા પાછી આવતી.
અને ઘરે આવીને રવીનાને વાત કરવાનું મન પણ ન રહેતું. તેની દીકરી આર્યા પાસે થોડોક સમય બેસીને પછી ફોનમાં ખોવાઈ જતી. અમન અંદરથી તૂટી રહ્યો હતો. તેણે વિચાર્યું કે કદાચ આ પણ એક ખરાબ સમય છે જે ધીરે ધીરે પસાર થઈ જશે. હવે બન્યું એવું કે એક રાત્રે અમને જોયું કે રવીનાના ફોનમાં વારંવાર રિંગ વાગી રહી હતી. સ્ક્રીન પર લખેલું, રાઘવ કોલિંગ. અમને કંઈ કહ્યું નહીં અને શાંત થઈને સૂઈ ગયો. બીજા દિવસે સવારે રવીનાએ કહ્યું કે હું ઓફિસના કામથી થોડા દિવસો માટે બહાર જઈ રહી છું. અમને ફક્ત માથું હલાવ્યું. ત્રણ દિવસ વીત્યા પછી એક અઠવાડિયું, પછી એક મહિનો, રવીના પાછી આવી નહીં. ફોન બંધ, કોઈ સંપર્ક નહીં. અમને પોલીસને જાણ કરી, પણ કંઈ અતાપતો લાગ્યો નહીં. ધીમે ધીમે આડોશ પાડોશમાં હકીકત ખુલતી ગઈ કે રવીના રાઘવ સાથે ભાગી ગઈ હતી. અમન જાણે અંદરથી તૂટી ને સાવ ચકનાચૂર થઈ ગયો હતો. તે પોતાના નાના રૂમમાં પોતાની દીકરી આર્યાને ખોળામાં લઈને બેઠો હતો અને આંખોમાંથી ફક્ત આંસુ વહેતા રહેતા. એ રાત્રે તેણે પોતાને એક જ વાત કહી, હવે મારે કોઈનાથી કોઈ આશા નથી, કોઈને કશું કહેવું પણ નથી. હવે ફક્ત મહેનત કરીશ અને આર્યાની સાર સંભાળ કરીશ. બીજા જ દિવસથી અમને પોતાનું બધું ધ્યાન કામમાં લગાવી દીધું. સવારે મજૂરી, સાંજે બીજા ઠેકેદારો સાથે નાના મોટા કામ અને રાત્રે આર્યાને ખોળામાં લઈને ભણાવવું. આ જ તેની રોજબરોજની દિનચર્યા બની ગઈ. લોકો કહેતા, તારી વહુ તો ભાગી ગઈ, તું બીજા લગ્ન કેમ નથી કરતો? આ દીકરીને મા વગર કોણ સંભાળશે? અમન હસીને કહેતો, તે જતી રહી તો શું થયું? આર્યાનો બાપ હજી જીવે છે અને મારે ફક્ત મારી દીકરીની સંભાળ રાખવી છે. હવે એ જ મારી જિંદગી છે. દિવસો પસાર થતા રહ્યા. દુઃખ ઓછું ન થયું, પરંતુ અમનનો નિર્ણય મજબૂત થતો ગયો. હવે તેની અંદર કંઈક બનવાની આગ સળગી ગઈ હતી, દીકરીને સારી જિંદગી અપાવવાની અને તેનું ભવિષ્ય ઉત્તમ બનાવવાની.
રવીનાના જવાથી અમનની જિંદગી જાણે થંભી ગઈ હતી, પરંતુ તેને આરામ કરવાનો કે ઊભા રહેવાનો પણ હક નહોતો, કેમ કે તેના ખભા પર નાની આર્યાની જવાબદારી હતી. દરરોજ સવારે તે દીકરીને ખોળામાં લઈને ખવડાવતો અને પોતે ભૂખ્યો રહી કામ પર નીકળી પડતો. હવે જીવન તેના માટે ફક્ત એક લડાઈનું રણસંગ્રામ બની ગયું હતું. પેટ ભરવા માટે પૈસા, ભવિષ્ય બનાવવું અને પોતાની જાતને સાબિત કરી બતાવી. કન્સ્ટ્રક્શન સાઇટ પર અમન સૌથી મહેનતુ મજૂર માનવામાં આવતો. જ્યાં બીજા લોકો સમય પર કામ પૂરું કરીને ઘરે જતા રહેતા, ત્યારે અમન રોકાતો. રાત્રે લાઇટમાં ઈંટો ગણીને ગોઠવતો, સિમેન્ટની થેલી ઉપાડતો અને ઠેકેદારને કહેતો, સર, મને થોડું વધુ કામ આપી દો. તેનો એક જ હેતુ, પોતાની દીકરી આર્યા માટે કંઈક સારું કરવું. દિવસો અઠવાડિયામાં અને અઠવાડિયા મહિનાઓમાં બદલાતા ગયા. જીવે તેની ઘણી કસોટીઓ કરી અને પારખ્યો, પરંતુ તે તૂટ્યો નહીં. આર્યા હવે પાંચ વર્ષની થઈ હતી. તેને શાળામાં ભણવા બેસાડવી એ અમન માટે એક મોટું સપનું હતું. ઘણી વખત પૈસા ઓછા પડતા તો તે પોતે ભૂખ્યો રહીને દીકરીની ફી ભરી દેતો. જ્યારે પણ આર્યા શાળાથી આવતી અને કહેતી, પાપા, હું પહેલા નંબરે પાસ થઈ છું, તો તેનો બધી થાક ઉતરી જતો. એક દિવસ સાઇટ પર અકસ્માત થયો. ઊંચાઈ પરથી પડવાથી અમનના પગમાં ગંભીર ઈજા થઈ. ડોક્ટરે કહ્યું કે ઓછામાં ઓછા ત્રણ મહિના આરામ કરવો પડશે. ત્રણ મહિના એટલે ત્રણ મહિના પૈસા વગર, કમાણી વગર, ઘરનું ભાડું, દીકરીનો ખર્ચ, બધું જોખમમાં. તે પોતાના નાના રૂમમાં પથારીમાં પડ્યું રહેતો અને વિચારતો હતો કે હવે શું કરવું. બહાર વરસાદ વરસતો, દિવાલોમાંથી પાણી ટપકતું અને તેની પાસે ખાવાના પૈસા પણ ન હતા. એ જ સમયે તેના મનમાં એક વિચાર આવ્યો કે
જો હું બીજાના માટે કામ કરી શકું તો મારા માટે કેમ નહીં? જ્યારે પગ થોડો સાજો થયો, તેણે ઠેકેદારો સાથે વાતચીત શરૂ કરી. તેને કન્સ્ટ્રક્શનના નાના મોટા બધા કામ આવડતા હતા. ઈંટથી લઈને છત સુધી. તેણે નક્કી કર્યું કે હવે પોતે જ કામનો ઠેકો લેશે. શરૂઆત નાની હતી. એક ઘર બનાવવાનું કામ મળ્યું. તેણે પોતાના જૂના સાથીદારોને પોતાની સાથે જોડ્યા, જેમની ઉપર તેને ખૂબ વિશ્વાસ હતો. સૌએ મળીને એ ઘરનું બાંધકામ સમયસર અને ઈમાનદારીથી પૂરું કર્યું. તેના કામની ગુણવત્તા જોઈને ગ્રાહકે તેને આગળનો કોન્ટ્રાક્ટ પણ આપી દીધો. ધીમે ધીમે અમનનું નામ બનવા લાગ્યું. અમને પોતાની નાની ટીમને દીકરીના નામ પરથી આર્યા કન્સ્ટ્રક્શન નામ આપ્યું. બીજા ઠેકેદારો હસતા કે તારી કંપની શું કરી લેશે? અમન હસીને કહેતો કે ક્યારેક ને ક્યારેક તો મારું નામ સૌથી ઉપર હશે. કિસ્મતે સાથ આપ્યો. એક મોટા ઠેકેદારે તેની મહેનત અને લગન જોઈ તેને મોકો આપ્યો, સરકારી પ્રોજેક્ટનો નાનકડો હિસ્સો. અમને એ કામ એટલી ઈમાનદારીથી કર્યું કે અધિકારીઓ પોતે આવીને બોલ્યા કે તમારા જેવા ઠેકેદારો જ આ દેશને જોઈએ છે. એ દિવસ પછી અમનને પાછું વળીને જોવાનો સમય જ ન મળ્યો. જે માણસ ક્યારેક ઈંટો ઉપાડતો હતો, હવે શેઠ બનીને ઇમારતો બંધડાવતો હતો. તેની કંપની ધીમે ધીમે બાંધકામ માટે લોકોમાં વિશ્વાસનું નામ બની ગઈ.
આર્યા હવે દસ વર્ષની થઈ ગઈ હતી. શાળામાં તેની પ્રગતિ સરસ હતી. તે હંમેશા પિતાની ઓફિસે આવતી, નકશા જોઈને કહેતી, "પપ્પા, એક દિવસ હું પણ તમારી મદદ કરીશ." અમન કહેતો, "તું તો મારી તાકાત છે બેટા, મારી લાડકી દીકરી. તારે જીવનમાં જે બનવું હશે એ હું તને બનાવીશ." પણ જાણે કુદરતે પણ અમનનો સાથ આપ્યો હોય એમ એક રાત્રે જ્યારે અમન નવા પ્રોજેક્ટના કાગળિયા જોઈ રહ્યો હતો, ત્યારે તેને ખબર મળી કે તેણે જે કંપનીમાં પોતાની બચત રોકી હતી એ કંપનીનો શેર અચાનક વધી ગયો છે. થોડા દિવસોમાં તેના લાખો રૂપિયાનું મૂલ્ય કરોડોમાં ફેરવાઈ ગયું. અમન પાસે કરોડોની રકમ આવી ગઈ, છતાં તેના ચહેરા પર પહેલાની જેમ જ એક સામાન્ય માણસ જેવી જ સાદગી હતી. એ પૈસાથી તેણે પોતાના જૂના ઘર નજીક જ એક ઓફિસ ખોલી, મશીનો ખરીદ્યા અને કામનું મોટા પાયે વધતું ગયું. હવે તે મજૂરોને નોકરી આપતો અને દરેક મજૂરને એટલું જ કહેતો, "હું પણ તમારી જેમ જ મજૂર હતો. ફરક ફક્ત એટલો કે હું ક્યારે હાર માનવાનું શીખ્યો જ નથી." ધીમે ધીમે આર્યા કન્સ્ટ્રક્શનની શહેરની સૌથી વિશ્વાસપાત્ર કંપનીઓમાં ગણતરી થવા લાગી. અમનને હવે ઓળખ મળવા લાગી. પેપર અને સમાચારમાં તેનું નામ આવવા લાગ્યું. લોકોની જીભ પર તેની વાતો રહેતી. છતાં તેની અંદર જરાય ઘમંડ ના હતું. હજી પણ એ જમીનથી જોડાયેલો સામાન્ય અમન હતો. રાત્રે તેના જૂના ઘર પાસેથી પસાર થતો તો થોડીવાર ઠરીને છત તરફ જોતો, એ જ જગ્યા જ્યાં તેણે ભૂખ, દર્દ અને એકલુંપણું સહન કર્યું હતું. પછી હળવા સ્મિત સાથે કહેતો, "જો, મેં કરી બતાવ્યું." હવે તેનું સપનું માત્ર પોતાની દીકરી માટે ન હતું. હવે તે ઈચ્છતો હતો કે તેના જેવા બીજા સામાન્ય લોકો પણ પોતાના પગ ઉપર ઊભા થાય, જે જીવન સામે હાર ન માને, પરંતુ જીવનને બદલવાનો પ્રયાસ કરે. હવે તે સમય પસાર થઈ ગયો હતો જ્યારે જૂનો અમન મજૂરી કરીને ઘર ચલાવતો હતો. આજે તે દેશની સૌથી ઝડપથી વિકસતી બાંધકામ કંપની આર્યા કન્સ્ટ્રક્શનનો માલિક હતો. ઊંચી ઇમારતો, મોટા કોન્ટ્રાક્ટ્સ, સમાચારોમાં નામ, બધું જ તેની મહેનતનું પરિણામ હતું. હવે તેની ઓફિસમાં ઘણા બધા કર્મચારીઓ કામ કરતા. સવારથી સાંજ સુધી ફાઇલોનો અવાજ, મશીનોનો અવાજ અને સાઇટ પર અમનની હાજરી તેની ઓળખ બની ગઈ. અને સૌથી મોટી વાત, હવે તેના પાસે એક કારણ હતું, આર્યા. હવે તે સોળ વર્ષની થઈ ગઈ હતી, સમજદાર, આત્મવિશ્વાસુ અને પિતાની સાચી સાથી.
શાળામાં હંમેશા પ્રથમ રહેતી અને ઘરે પિતાની ઓફિસનું કામ સમજવાનો પ્રયાસ કરતી. જ્યારે તે નકશા જીતી કે સાઇટ પર જતી, ત્યારે બધા કર્મચારી પ્રેમથી કહેતા કે નાના મેડમ આવી ગયા. અમનને આ સાંભળવું ગમતું. હવે તેના દિવસો દીકરીના સપનાઓ અને કામના ભાર વચ્ચે પસાર થતા, પરંતુ દર રાત્રે તે ભગવાનનો આભાર માનતો કે એને ઊભા થવાની શક્તિ આપી. એક દિવસ સમાચાર ચેનલે અમન પર ડોક્યુમેન્ટરી બનાવી, એટલે એના જીવનની એક નાનું પિક્ચર બનાવ્યું, ઈંટથી સામ્રાજ્ય સુધી. તેમાં અમને કહ્યું, જો કોઈ તમને છોડીને જાય તો એને પોતાની હાર ન માનવી. ક્યારેક એ જ ઘટના તમને તમારી પોતાની ખુદની સાથે મળાવવા આવે છે. લોકો એના શબ્દો સાંભળ્યા અને એની વાર્તા લાખો દિલોમાં પહોંચી ગઈ.
પણ સમય ક્યારે એક સરખો રહેતો નથી. એક દિવસ બપોરે અમનની ઓફિસમાં તેનો પટાવાળો આવ્યો અને બોલ્યો, સર, કોઈ તમને મળવા માંગે છે, કહે છે કે જૂની ઓળખાણ છે. અમને પૂછ્યું, શું નામ છે? તે બોલ્યો, રવીના. નામ સાંભળતા અમન થોડા ક્ષણ માટે શાંત થઈ ગયો. એ નામ સાંભળ્યાને ઘણા વર્ષો થઈ ગયા હતા. તેણે કહ્યું, એને અંદર મોકલો. દરવાજો ખોલ્યો અને એ જ ચહેરો, પરંતુ હવે એમાં પહેલાની જેમ ચમક નહોતી રહી. આંખોમાં થાક, ચહેરો મુરઝાયેલો. રવીના ધીમે ધીમે રૂમમાં આવી. અમનને જોઈને બોલી કે તમે ઘણા બદલાઈ ગયા છો. અમને શાંતિથી જવાબ આપ્યો, સમય બદલે છે અને ક્યારેક જરૂરી પણ હોય છે. રવીના ખુરશી પર બેસીને બોલી, હું ખોટી હતી અમન, મેં બધું જ ગુમાવ્યું. રાઘવે મને છોડી દીધી, તેનો ધંધો ડૂબી ગયો અને હું ફરી રસ્તા પર આવી ગઈ. તમારા સમાચાર જોયા તો લાગ્યું કે કદાચ તમને મળી લઉં. અમન ફક્ત સાંભળતો રહ્યો. તેના ચહેરા પર ન તો નફરત હતી કે ન બદલો, ફક્ત એક સ્થિરતા. તેણે કહ્યું, દરેક માણસે પોતાના નિર્ણયોના ભારને પોતે જ ઉપાડવો પડે છે. રવીના, મેં પણ ઉપાડતો, તું પણ ઉઠાવી રહી છે. રવીનાની આંખોમાંથી આંસુ ટપકવા માંડ્યા. એ બોલી, શું હું આર્યાને એકવાર મળી શકું? અમન થોડો સમય ચૂપ રહ્યો. પછી કહ્યું કે તે તને ઓળખતી નથી. હું નથી ઈચ્છતો કે તે પોતાના ભૂતકાળની વાતોની મૂંઝવણમાં ફસાઈ જાય. રવીનાએ માથું ઝુકાવી દીધું, તમે સાચું કહો છો, કદાચ મારો હક રહ્યો જ નથી. હવે અમને કહ્યું, હક એ છે જે માણસ પોતાના કર્મોથી કમાય છે. મેં કંઈ ખોટું કર્યું નથી, તેથી જીવને મને બધું પરત આપ્યું. તે જાતે પોતાનો રસ્તો પસંદ કર્યો હતો, પણ એ તારી મંજિલ નહોતી, છતાં તું એ રસ્તે ગઈ. થોડા મિનિટની શાંતિ પછી રવીના ઉઠી અને બોલી, હું ફક્ત તારું મોઢું જોવા માંગતી હતી અને જાણવું હતું કે તું ઠીક છે. અમને કહ્યું, હું ઠીક નહીં, પણ પહેલાથી ઘણું સારું છું. પાછી રવીના ચાલી ગઈ, કદાચ હંમેશા માટે. અમન બહારીમાંથી બહાર જોતો રહ્યો અને વિચાર્યું, જેણે ક્યારેક મને છોડ્યો હતો, આજે એ જ મારા સામે તૂટેલી હાલતમાં ઊભી હતી. સાંજે આર્યા શાળાથી પરત આવી અને બોલી, પપ્પા, અમારી શાળામાં તમારું નામ લેવામાં આવ્યું. બધાએ કહ્યું કે તમે દેશના શ્રેષ્ઠ બિલ્ડર્સમાંના એક છો. અમન હસીને બોલ્યો, બેટા, નામથી વધુ કામ જરૂરી હોય છે. કામ કરતા રહો, નામ આપોઆપ બની જશે. રાત્રે જ્યારે આર્યા સૂતી હતી ત્યારે અમને તેના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, તારી માં ગઈ ત્યારે લાગ્યું કે બધું પૂરું થઈ ગયું, પરંતુ તારા કારણે જ મારી જિંદગી ફરીથી શરૂ થઈ ગઈ. બીજા દિવસે પેપરમાં અમનની તસવીર છપાઈ, આર્યા કન્સ્ટ્રક્શનની પ્રગતિ, ત્રણ નવા શહેરોમાં પ્રોજેક્ટ શરૂ.
છતાં આ બધું જોઈને પણ અમન એવો જ રહ્યો, સાદો, શાંતિપ્રિય અને મહેનતી. હવે તેની ઓફિસની બહાર લખેલું હતું.
ક્યારેય કોઈને નાના ન સમજો, કેમ કે આજનો મજૂર પણ કાલનો માલિક બની શકે છે. અમન માટે આ ફક્ત શબ્દો નહોતા, તેની આખી જિંદગીનો સાર હતો. હવે આર્યા કન્સ્ટ્રક્શન દેશની સૌથી વિશ્વાસુ કંપનીઓમાં ગણાતી. મોટા શહેરોમાં તેના પ્રોજેક્ટ્સ હતા, શાળાઓ, હોસ્પિટલ, પુલ અને આવાસ. જ્યાં ક્યારેક અમન મજૂર બની કામ કરતો, ત્યાં હવે તેના નામના બોર્ડ લાગેલા. સમાચારવાળા વારંવાર તેનું ઇન્ટરવ્યૂ લેતા. લોકો પૂછતા, "અમનજી, તમારી સફળતાનું રહસ્ય શું છે?" તે દર વખતે હસતા મોઢે કહેતો, "હાર માનવાનું બંધ કરો, કિસ્મત પોતે બદલાઈ જશે." પરંતુ અમન માટે સૌથી મોટી સફળતા પૈસા કે એશો આરામ નહોતી, તેની દીકરી આર્યા હતી. હવે આર્યા કોલેજમાં હતી, આત્મવિશ્વાસુ, પિતાની જેમ ઈમાનદાર. એને પણ કન્સ્ટ્રક્શનનો શોખ હતો. જ્યારે તે સાઇટ પર જતી, મજૂરો એને ઓળખતા અને સન્માનથી કહેતા, "આર્યાજી પણ પોતાના પપ્પા જેવી જ છે." અમન તેને ઓફિસના બધા કામ શીખવાડવા લાગ્યો. દર વખતે કહેતો, "બેટા, આ કંપની ફક્ત આપણી નથી, એ હજારો લોકોની છે જેમણે પરસેવો પાડીને આપણી સાથે કામ કર્યું છે અને સહકાર આપ્યો છે. ક્યારેય પણ કોઈ મજૂર સાથે ઊંચા અવાજમાં વાત ન કરતી, કેમ કે મેં જાતે તેમની જગ્યાએ દિવસો વિતાવ્યા છે."
આર્યા પોતાની સમજદારીથી બધું શીખતી ગઈ. હવે તે ડિઝાઇન અને ટેકનિકલ કામમાં પિતાને મદદ કરવા લાગી. ધીમે ધીમે અમને તેને કંપનીના નિર્ણયોમાં સામેલ કરવા લાગ્યો. એક દિવસ આર્યાએ કહ્યું, "પાપા, હું ઈચ્છું છું કે આપણી કંપની ગરીબ બાળકો માટે શાળાઓ બનાવે." અમનની આંખોમાં ચમક આવી. "એ જ તો હું ઈચ્છતો કે તું મારા કરતાં પણ મોટું વિચારે." પછી તેમણે આર્યા ફાઉન્ડેશન શરૂ કર્યું, મજૂરોના બાળકોની શિક્ષા અને મહિલાઓના તાલીમ માટે. સમાચાર પત્રમાં લખાયું, "મજૂરથી અરબપતિ બન્યો માણસ, હવે બીજાના માટે આશાનો આધાર." એ બધી વાતો વચ્ચે જ જીવને ફરી એક વળાંક વાળ્યો. એક સાંજે અમનના ઓફિસમાં અકસ્માત થયો. સાઇટ પર જૂની દિવાલ પડી ગઈ અને કેટલાક મજૂર ઘાયલ થયા. અમન પોતે હોસ્પિટલ દોડ્યો અને આખી રાત ત્યાં બેસી રહ્યો. છેલ્લો ઘાયલ વ્યક્તિ ભાનમાં ન આવે ત્યાં સુધી તે ઘરે પાછો ન ગયો. બીજા દિવસે બધા સમાચાર પત્રોમાં અમનના ફોટા છાપ્યા, "માલિક નહીં, સાથી અમન બિલ્ડર." તેની માનવતાએ લોકોના દિલમાં વધુ એક જગ્યા બનાવી. દિવસો પસાર થતા ગયા અને આર્યા હવે કંપનીની ઓળખાણ બની ગઈ. એક દિવસ તેણે પિતાને કહ્યું, "પપ્પા, તમે થોડો આરામ કરો, હવે આ જવાબદારી હું સંભાળવા માંગુ છું." અમને કહ્યું, "મેં તો ફક્ત રસ્તો બનાવ્યો હતો, હવે કઈ દિશામાં જવું છે એ તું નક્કી કરજે." થોડા મહિનાઓ પછી એક મોટો કાર્યક્રમ થયો, Business Icon of the Year Award. મંચ પર અમન અને આર્યાને બોલાવવામાં આવ્યા. તાળીઓના ગડગડાટથી આખો હોલ ગુંજી ઉઠ્યો. અમને માઇક પકડીને કહ્યું, "હું ક્યારેક મજૂર હતો. લોકોએ મારી મજાક ઉડાવી, મારી પત્ની પણ મને છોડીને ચાલીને ગઈ. પરંતુ મેં નક્કી કરી લીધું કે હવે મારી વાર્તા કોઈ બીજું નહીં લખે, હું પોતે જ લખીશ. મેં મારી કિસ્મત જાતે બનાવી અને આજે કહેવા માંગુ છું કે જે માણસ પોતાના પર ભરોસો કરે છે, તો જીવન પણ ક્યારેક એને સલામ કરે છે." હોલમાં સૌ ઊભા રહી તાળીઓ પાડવા લાગ્યા. આર્યાની આંખોમાં આંસુ હતા, છતાં તે રાજી હતી. તેણે માઇક લઈને કહ્યું, "પપ્પા જ મારા હીરો છે. તેમણે શીખવ્યું કે હારવું ખરાબ નથી, હાર માની લેવી ખરાબ છે.
આજે હું જે પણ છું તે ફક્ત મારા પપ્પાના કારણે છું. કાર્યક્રમ પૂરો થયા પછી જ્યારે બંને ઘર પાછા ફરી રહ્યા હતા, ત્યારે આર્યાએ પૂછ્યું, પપ્પા, જો મમ્મી આજે તમને આમ જોતી તો શું વિચારતી હોત? અમન થોડોક વાર ચૂપ રહ્યો. પછી બોલ્યા, કદાચ વિચારેત કે એણે જેને છોડ્યો હતો એ જ તો સાચો અમન હતો. તે રાત્રે અમન છત પર બેઠો આકાશમાં જોતો રહ્યો. તેની આંખોમાં શાંતિ, ચહેરા પર શાંત ખુશી. નીચે તેની બનાવેલી ઇમારતો ઝગમગી રહી હતી. દરેક ઈંટ તેની મહેનતની સાક્ષી હતી. આર્યા પાસે આવી અને બોલી, પપ્પા, હવે ચાલો સૂઈ જઈએ. અમન બોલ્યો કે બેટા, હવે નિરાંત છે. લાગે છે કે જીવનમાં જે જોઈતું હતું તે મળી ગયું છે. આર્યાએ હળવે તેના પપ્પાના ખભા પર માથું રાખ્યું. ચાંદાના અજવાળાવાળી રાત્રિમાં પિતા અને દીકરી શાંત બેઠા હતા. એકે દુનિયા જીતી લીધી હતી અને બીજી તેના નામને આગળ વધારવા તૈયાર હતી. હવે તે મજૂર નહીં, માલિક હતો. વાર્તા અહીં સમાપ્ત થાય છે. જો અમનની આ વાર્તાએ તમને પ્રેરણા આપી હોય તો એને શેર કરો અને કોમેન્ટમાં લખો, શું તમને પણ લાગે છે કે મહેનત માણસની કિસ્મત લખી શકે છે?